ઉત્તરાયણ પર જો ઘરમાં chikki ન બને તો તો ઉત્તરાયણ જ અધૂરી છે. ક્યારે બનાવી છે દાળિયાની દાળની chikki? તો બસો ગ્રામ દાળને મેં બે ત્રણ મિનિટ ધીમા ગેસ પર શેકી લીધી છે. ત્રણ ચમચી પ્રમાણે અળસી લેવાની છે અને અળસી છે એ હૃદય માટે ખૂબ ગુણકારી છે. જુઓ, ફૂટી જાય ને ત્યાં સુધી શેકી લઈશું. ત્યાર પછી એક કપ પ્રમાણે ગોળ, વજનમાં એકસો એંસી ગ્રામ છે, એક ચમચી ઘી સાથે ત્રણ ચમચી પાણી ધીમા ગેસ પર ઓગાળતા જશું અને ચારથી પાંચ મિનિટ થાય પછી તેનો પાયો ચેક કરીશું. તો પાણીમાં આ રીતે પાયો ઉમેરવાનો છે. જો આ રીતે ખેંચાય હજી તો પાયો કાચો છે અને જ્યારે ફરીથી તમે થોડી વાર હલાવીને આ રીતે એકદમ તૂટી જાય એવો પાયો દેખાય, ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરીને દાળિયાની દાળ, અળસી ઉમેરી દઈશું, એક ચમચી કાટલું પાવડર, જેનાથી ટેસ્ટ એટલો સરસ આવશે, તૈયાર લાવ્યા હોય એવું લાગશે. તો જુઓ, બટર પેપર ઉપર ઘી લગાવીને બધું મિશ્રણ આપણે ઉમેરી દેવાનું છે. પાણીવાળો હાથ કરી થોડી ફેલાવી લેશું અને આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલ પર તમે Treasurefoodzz પર સર્ચ કરજો એટલે અનેક રેસીપી તમને જોવા મળશે. જો કેટલી પતલી બની છે, ઠંડી થાય એટલે તમે ક્રિસ્પી chikkiની મજા માણી શકો છો.